નમસ્કાર દોસ્તો, આજના આ ખૂબ જ ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમને એક એવા અત્યંત સરળ, ઓછા ખર્ચેવાળા અને તદ્દન ઘરેલું બીજ વિશે જણાવવાનો છું, જે આપણી રોજિંદી તંદુરસ્તી માટે ઘણી અલગ અલગ રીતે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અહીં હું માત્ર એક નાના બીજની વાત નથી કરી રહ્યો, પણ હું તમને એ સમજાવવાનો છું કે જો તમે આ બીજને રોજ દહીં સાથે અથવા કોઈ પણ હળવા સ્નેક સાથે ખાઈ લો છો, તો તે તમારા શરીરમાં હાડકાની નબળાઈ, હાડકામાં કેલ્શિયમની કમી, ઘૂંટણમાં સતત રહેતો દુખાવો, સાંધામાં સોજો, આર્થરાઇટિસ જેવી લાંબા સમય સુધી પરેશાન કરતી સમસ્યાઓ અને અહીં સુધી કે બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસ જેવી ક્રોનિક બીમારીમાં પણ ખૂબ જ અસરકારક અને તદ્દન કુદરતી ઇલાજની જેમ કામ કરી શકે છે, અને તે પણ કોઈ પણ નુકસાન કે આડઅસર વિના. અહીં વાત માત્ર આ એક જ બીજ સુધી સીમિત નથી, કારણ કે આજે હું તમને કુલ ત્રણ અલગ અલગ પ્રકારના હેલ્ધી બીજ વિશે પણ જણાવવાનો છું, જેમના પોતાના ફાયદાઓ છે. તમે આ ત્રણેય હેલ્ધી બીજમાંથી કોઈપણ એકને તમારી શરીરની જરૂરિયાત, તમારી પસંદ, તમારી સ્વાસ્થ્યની સ્થિતિ અને તમારી અનુકૂળતા મુજબ પસંદ કરી શકો છો અને તેના અદ્ભુત સ્વાસ્થ્ય લાભોનો પૂરો ફાયદો આરામથી ઉઠાવી શકો છો. આ ત્રણેય બીજ એટલા સરળ છે કે તેમને ખાવા માટે તમારે કોઈ મોંઘા સપ્લિમેન્ટ, કોઈ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન કે કોઈ મોટી તૈયારીની જરૂર પણ પડતી નથી. બસ એક હળવી આદત બનાવવાની જરૂર છે. દોસ્તો, આજનો આ આખો વિડિયો તમારા હેલ્થ નોલેજને વધારનારો, તમારી સમજને સ્પષ્ટ કરનારો અને પૂરી રીતે જાણકારીથી ભરપૂર છે.
આથી મારી આપ સૌને ખૂબ જ નમ્ર વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી પૂરો જરૂર જોજો, કારણ કે વિડીયોના અંતમાં હું તમને આ ત્રણેય હેલ્ધી બીજ સાથે જોડાયેલી એક એક્સ્ટ્રા બોનસ અને ખૂબ જ ઉપયોગી જાણકારી આપવાનો છું, જે તમારા ઓવરઓલ સ્વાસ્થ્યને વધુ સારું બનાવવાની સાથે સાથે તમારી લાઇફસ્ટાઇલને પણ હેલ્ધી રાખવામાં ખૂબ જ મદદગાર સાબિત થશે. આ બોનસ ટીપથી તમને એ પણ સમજાશે કે આ બીજમાંથી કયું બીજ તમારા શરીર માટે સૌથી ઉત્તમ રહેશે. તો ચાલો, કોઈ પણ વિલંબ કર્યા વિના આપણે આ સ્વાસ્થ્ય માહિતીથી ભરેલા વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા આગળ વધતા વાત કરીએ તે પહેલા બીજની, જેને તમે પણ ઘણીવાર સાંભળ્યું હશે અને જેને આજકાલ વૈજ્ઞાનિકો પણ ખૂબ જ હેલ્ધી ફૂડ તરીકે ભલામણ કરે છે. અળસીના બીજ, ફ્લેક્સ સીડ્સ. આપણે ફ્લેક્સ સીડ્સની વાત કરી રહ્યા છીએ, જેને આપણી ભાષામાં અળસીના બીજના નામથી ઓળખવામાં આવે છે. જો તમે એવા લોકોમાંથી છો જેમના ઘરમાં ડાયાબિટીસની સમસ્યા છે અથવા તમે પોતે ડાયાબિટીસના દર્દી છો કે તમે અવારનવાર સાંધાના દુખાવા, ઘૂંટણની જકડણ, ચાલવા ફરવામાં પરેશાની કે આર્થરાઇટિસ જેવી સમસ્યાઓથી પરેશાન રહો છો, તો આવા લોકો માટે અળસીના બીજ એક પ્રકારના કુદરતી, કોઈ પણ હાનિકારક અસર વિનાના અને ખૂબ જ અસરકારક ઘરેલું ઇલાજની જેમ કામ કરે છે અને ઘણા ડોક્ટર પણ હવે તેને ડાયટમાં સામેલ કરવાની સલાહ આપે છે.
અલસીના બીજની અંદર એક ખાસ પ્રકારનો કુદરતી ફાઇબર, નેચરલ ફાઇબર હાજર હોય છે, જે શરીરમાં બ્લડ શુગર એટલે કે રક્ત શર્કરાના સ્તરને સંતુલિત કરવામાં અને તેને નિયંત્રણમાં રાખવામાં ખૂબ મદદ કરે છે. આનો અર્થ એ છે કે આ બીજ તમારા બ્લડ શુગરને અચાનક ખૂબ વધારે ઉપર વધવાથી કે ખૂબ નીચે પડવાથી અટકાવે છે, જેનાથી ડાયાબિટીસના દર્દીઓને ભારે ઉતાર ચઢાવથી થતી ગંભીર પરેશાનીઓથી ઘણે અંશે બચાવ મળે છે. જે લોકોનું શુગર લેવલ ઝડપથી ઉપર નીચે થતું રહે છે, તેમની હાલત ઘણીવાર ખતરનાક બની શકે છે અને આવી સ્થિતિમાં આ નાનકડી અલસી એક સુરક્ષા કવચની જેમ તમારા શરીરને બચાવે છે. હવે એક વધુ ખૂબ જ જરૂરી અને ખૂબ જ ફાયદાકારક વાત એ છે કે અલસીના બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડ્સની માત્રા ખૂબ વધારે જોવા મળે છે. આ ઓમેગા થ્રી ફેટી એસિડ્સ એક પ્રકારની હેલ્ધી ફેટ હોય છે, જે શરીરમાં જમા ખરાબ કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે અને સારી ફેટને વધારવામાં મદદ કરે છે. ખાસ કરીને તે લોકો માટે જેમને સાંધામાં તીવ્ર દુખાવો, ઘૂંટણનો સોજો કે હાડકામાં ઘસારો જેવી સમસ્યાઓ થઈ રહી છે, તેમના માટે આ ઓમેગા થ્રી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જો તમારા ઘૂંટણમાંથી કુદરતી લુબ્રિકેશન, ગ્રીસ ખત્મ થઈ ગયું છે, ચાલવામાં દુખાવો થાય છે, સીડીઓ ચડવામાં તકલીફ થાય છે કે સાંધાની વચ્ચેના ઘસારાને કારણે દરેક હલનચલનમાં દુખાવો થાય છે, તો અલસીના બીજ કુદરતી રીતે તે ઘસારાને ઓછો કરે છે, ઇન્ફ્લેમેશન, સોજાને ધીમે ધીમે ઘટાડે છે અને હાડકાને ફરીથી મજબૂત બનાવવામાં તમારી મદદ કરે છે.
હવે જાણીએ કે આ અલસીના બીજને યોગ્ય રીતે કેવી રીતે તૈયાર કરવા અને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, જેથી તેનો પૂરો ફાયદો તમારા શરીરને મળી શકે. તમારે બસ એક ટેબલસ્પૂન એટલે કે એક મોટી ચમચી અલસીના બીજ લેવાના છે અને તેને કોઈ તવા, પેન કે કડાઈમાં ધીમા તાપે બે ત્રણ મિનિટ માટે હળવા શેકી લેવાના છે, જેથી તેની અંદર રહેલી કડવાશ અને ભેજ બંને ખતમ થઈ જાય. શેક્યા પછી તેના બધા પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને તે શરીરમાં સરળતાથી પચે પણ છે. ત્યારબાદ આ શેકેલી અલસીને ગ્રાઇન્ડરમાં નાખીને સારી રીતે પીસી લો, જેથી તે પાવડરના ફોર્મમાં આવી જાય. ધ્યાન રાખો, કાચું કે પીસ્યા વિનાનું અલસીનું બીજ પેટમાં યોગ્ય રીતે પચતું નથી અને તેની અંદરના પોષક તત્વો પણ શરીરને પૂરી રીતે મળી શકતા નથી. એટલે કોશિશ કરો કે તેને પાવડર બનાવીને જ ખાઓ, જેથી પૂરો ફાયદો મળી શકે. જ્યારે તમારો અલસીનો આ બારીક પાવડર તૈયાર થઈ જાય, તો એક ટેબલસ્પૂનની માત્રા લઈને એક નાની વાટકી તાજા દહીંમાં સારી રીતે ભેળવી લો અને આરામથી ખાઈ લો. તમે તેને દિવસમાં એકવાર પણ ખાઈ શકો છો અને જો ઈચ્છો તો બે વાર પણ લઈ શકો છો. સવારના સમયે એટલે કે બ્રેકફાસ્ટ સાથે તેનું સેવન કરવાથી સૌથી વધુ ફાયદો મળે છે. જો તમે તેને તમારી રોજિંદી દિનચર્યામાં નિયમિતપણે ઉપયોગ કરવાનું શરૂ કરી દો છો, તો થોડા જ અઠવાડિયામાં તમને તમારા ઘૂંટણ અને સાંધાના દુખાવામાં આરામનો અનુભવ થવા લાગશે. બ્લડ શુગર લેવલ સ્થિર રહેવા લાગશે અને તમારા હાડકાં પહેલા કરતાં વધુ સ્ટ્રોંગ અને હેલ્ધી બનશે.
કદ્દુના બીજ, પમ્પકિન સીડ્સ. હવે આગળ વધીએ બીજા હેલ્ધી બીજ તરફ, જેને તમે દહીં સાથે ભેળવીને ખાઈ શકો છો અને તે પણ તમારી બોડી માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ બીજનું નામ છે પમ્પકિન સીડ્સ, જેને આપણે બધા કદ્દુના બીજના નામથી જાણીએ છીએ.
આ પમ્પકિન સીડ્સ ખાસ કરીને એવા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે જેમના શરીરમાં કેલ્શિયમની કમી રહે છે અથવા જેમને અવારનવાર ઘૂંટણની જકડન, સાંધામાં સતત દુખાવો કે આર્થરાઇટિસ જેવી સમસ્યાઓ પરેશાન કરતી રહે છે. પમ્પકિન સીડ્સની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા જરૂરી મિનરલ્સ ખૂબ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હાડકાં માટે ખૂબ જ જરૂરી છે. મેગ્નેશિયમ સીધી રીતે તમારા હાડકાને મજબૂત અને હેલ્ધી બનાવવામાં મદદ કરે છે, જ્યારે ફોસ્ફરસ તમારા શરીરમાં કેલ્શિયમને યોગ્ય રીતે અવશોષિત થવામાં સપોર્ટ કરે છે. આનાથી તમારા હાડકાં વધુ તાકાતવર, વધુ લચીલા અને પહેલા કરતાં વધુ ટકાઉ બને છે અને ઉંમર વધવા છતાં પણ હાડકામાં નબળાઈ આવતી નથી. જો તમને વારંવાર સાંધામાં દુખાવો થાય છે, સવારે ઉઠતાની સાથે જ જકડનનો અનુભવ થાય છે, ઘૂંટણમાંથી અવાજ આવે છે કે આર્થરાઇટિસને કારણે તમારો દુખાવો વધી રહ્યો છે, તો આ પમ્પકિન સીડ્સ તમારા હાડકાં અને સાંધાને કુદરતી ટેકો આપીને ધીમે ધીમે દર્દ અને સોજાને ઓછો કરવામાં ખૂબ મદદ કરે છે. એટલું જ નહીં, પણ આ બીજ સાંધાની અંદરની ડીપ ઇન્ફ્લેમેશન, આંતરિક સોજાને પણ ઓછો કરવામાં અસરકારક માનવામાં આવે છે, જેનાથી આર્થરાઇટિસના દર્દીઓને ઘણો આરામ મળે છે.
પમ્પકિન સીડ્સને જો તમે તમારા મનથી સીધા જ ખાવા માંગો તો ચોક્કસ ખાઈ શકો છો, કારણ કે તે કંઈ પણ ભેળવ્યા વિના પણ ખૂબ જ હેલ્ધી અને પોષક માનવામાં આવે છે. પરંતુ જો તમે સ્વાદમાં થોડો ફેરફાર ઈચ્છો છો કે તેને થોડા વધુ કરકરા, ક્રન્ચી અને સ્વાદિષ્ટ બનાવવા ઈચ્છો છો, તો તમે તેમને કોઈ તવા પર બેથી ત્રણ મિનિટ સુધી ધીમા તાપે હળવા શેકીને પણ ખાઈ શકો છો. જ્યારે આ બીજ હળવા શેકાઈ જાય છે, તો તેમનો સ્વાદ વધુ સારો થઈ જાય છે અને તેમને ચાવવા તથા પચાવવા પહેલાં કરતાં વધુ સરળ લાગે છે. હવે કરવાનું બસ એટલું છે કે એક ટેબલસ્પૂન એટલે કે એક મોટો ચમચો પમ્પકિન સીડ્સ લો અને તેને એક ફ્રેશ, મલાઈદાર અને ઠંડા દહીંની વાટકીમાં સારી રીતે મિક્સ કરી દો અને આરામથી ખાઈ લો. જો તમને અવારનવાર પાચન સાથે જોડાયેલી તકલીફો રહે છે અથવા તમે ઈચ્છો છો કે આ બીજ તમારા પેટમાં જલ્દી અને સરળતાથી પચી જાય, તો તમે આ બીજને રાતભર એક નાના બાઉલમાં પાણીમાં પલાળીને રાખી શકો છો. સવારે ઉઠતાની સાથે જ જ્યારે બીજ હળવા નરમ અને ફૂલી ગયેલા હોય છે, તો તેમને દહીંમાં સારી રીતે ભેળવીને ખાઈ લેવાથી તે વધુ ઝડપથી ડાયજેસ્ટ થાય છે અને શરીરમાં સારી રીતે એબ્ઝોર્બ પણ થઈ જાય છે. જ્યારે તમે પમ્પકિન સીડ્સને દહીં સાથે તમારી ડેઇલી ડાયટમાં સામેલ કરવાનું શરૂ કરી દો છો, તો આ બીજ તમારી હાડકાની આંતરિક મજબૂતીને ધીમે ધીમે વધારવા લાગે છે, બોન સ્ટ્રેન્થમાં સુધારો લાવે છે, ઘૂંટણના દુખાવાને ઓછો કરે છે, સાંધાની જકડનને હળવી કરે છે અને આર્થરાઇટિસ જેવા લક્ષણોમાં પણ ધીમે ધીમે આરામ આપવાનું શરૂ કરી દે છે.
સૂરજમુખીના બીજ, સનફ્લાવર સીડ્સ. હવે આપણે આગળ વધીએ છીએ અને વાત કરીએ છીએ ત્રીજા નંબર પર આવતા એક વધુ ખૂબ જ પાવરફુલ, ઉપયોગી અને હેલ્ધી બીજની, જેને તમે બધા સૂરજમુખીના બીજના નામથી જાણો છો અને ઇંગ્લિશમાં તેને સનફ્લાવર સીડ્સ કહેવાય છે.
આ બીજને એક એવો કુદરતી સુપરફૂડ માનવામાં આવે છે જે આખા શરીરની ઓવરઓલ હેલ્થ અને એનર્જી લેવલને પ્રાકૃતિક રૂપથી વધારવામાં ખૂબ જ અસરકારક હોય છે. ખાસ કરીને તે લોકો જે શુગર એટલે કે ડાયાબિટીસની બીમારીથી ઝઝૂમી રહ્યા છે અથવા જેમના સાંધામાં જકડન, સોજો, કડક અવાજ કે રોજ રોજ થતો તીવ્ર દુખાવો રહે છે, તેમના માટે તો સૂરજમુખીના બીજ કોઈ વરદાન, કોઈ કુદરતી ગિફ્ટથી ઓછા માનવામાં આવતા નથી. જો સૌથી અગત્યના અને જરૂરી મુદ્દાની વાત કરીએ તો સૂરજમુખીના બીજ મેગ્નેશિયમ નામના એક ખૂબ જ મહત્વપૂર્ણ મિનરલથી ભરપૂર હોય છે. મેગ્નેશિયમ તે આવશ્યક પોષક તત્વ છે જે શરીરમાં બ્લડ શુગરને નિયંત્રણમાં રાખવામાં, તેને સંતુલિત જાળવી રાખવામાં અને અચાનક ઉપર નીચે થવાથી રોકવામાં ખૂબ મોટી ભૂમિકા ભજવે છે. આની સાથે જ આ મિનરલ તમારી નસો, નર્વ સિસ્ટમને પણ મજબૂત કરે છે અને તેમને યોગ્ય રીતે તથા સુચારુ રૂપથી કામ કરવામાં મદદ કરે છે. જ્યારે શરીરમાં શુગર લેવલ ખૂબ વધી જાય છે તો તેની સીધી અસર નર્વ્સ પર પડે છે અને નર્વ્સ ધીમે ધીમે નબળી પડવા લાગે છે.
પરંતુ જો તમે તમારી ડેલી ડાયટનો ભાગ બનાવીને રોજ થોડી માત્રામાં સૂરજમુખીના બીજ ખાવાનું શરૂ કરી દો છો, તો આ બીજ નસોને અંદરથી મજબૂતી આપે છે, નર્વ ડેમેજને ઓછું કરવામાં મદદ કરે છે અને બ્લડ શુગરને પણ નિયંત્રણમાં રાખવામાં એક કુદરતી સપોર્ટ સિસ્ટમ બની જાય છે. આ સિવાય આ બીજમાં હેલ્ધી ફેટ્સ અને ફાઇબરની માત્રા પણ ખૂબ જ શાનદાર હોય છે. આ હેલ્ધી ફેટ્સ બોડી માટે સારી ફેટ્સ માનવામાં આવે છે અને તે તમારા સાંધાની વચ્ચેની કુદરતી ચિકાશ, ગ્રીસને જાળવી રાખવામાં ખૂબ જ મદદગાર સાબિત થાય છે. જે લોકોને સાંધામાં ઘર્ષણનો અનુભવ થાય છે, ચાલવા ફરવામાં તીવ્ર દુખાવો થાય છે કે સવારે ઉઠતી વખતે જકડન બની રહે છે, તેમના માટે આ બીજ નિયમિત રીતે ખાવા ખૂબ રાહત અપાવે છે અને સાંધાને સ્મૂધ રાખે છે. હવે જાણીએ કે આ સૂરજમુખીના બીજને યોગ્ય રીતે કેવી રીતે ખાવા જોઈએ જેથી પૂરો ફાયદો મળે. તમે ઈચ્છો તો તેમને કાચા, શેક્યા વિના ખાઈ શકો છો, કારણ કે કાચા બીજોમાં પણ ભરપૂર પોષક તત્વો હાજર રહે છે અને જો તમારું મન ઈચ્છે તો તમે તેમને હળવા શેકીને પણ ખાઈ શકો છો, જેનાથી તેમનો સ્વાદ અને કરકરાપણું વધી જાય છે. બસ એક ટેબલસ્પૂન સનફ્લાવર સીડ્સ લો, પછી તે શેકેલા હોય કે કાચા, અને તેમને એક ફ્રેશ દહીંની વાટકીમાં સારી રીતે મિક્સ કરીને આરામથી ખાઓ. જો તમે તેને દરરોજ એકવાર પણ નિયમિતપણે ખાઓ છો તો ધીમે ધીમે તે તમારા બ્લડ શુગરને સંતુલિત કરશે, સાંધાની જકડનને ઓછી કરશે, દુખાવામાં રાહત આપશે અને તમારી હાડકાં તથા નસો બંનેને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે.
હવે દોસ્તો, તમે આ વિડીયોમાં ત્રણ અલગ અલગ અને ખૂબ જ ઉપયોગી બીજો વિશે જાણી લીધું છે. તમે ઈચ્છો તો આ ત્રણેયમાંથી કોઈ પણ એક બીજ તમારી સુવિધા, તમારા સ્વાસ્થ્યની જરૂરિયાત અને તમારી પસંદ મુજબ પસંદ કરીને ડેલી ડાયટનો ભાગ બનાવી શકો છો. પરંતુ જો તમે ઈચ્છો છો કે ત્રણેય બીજના ફાયદા તમને એકસાથે મળે, એટલે કે ત્રણ ગણો ફાયદો તમારી બોડીને મળે, તો તમે આ ત્રણેયને સરખી માત્રામાં મિક્સ કરીને પણ ખાઈ શકો છો. આ ખાસ મિશ્રણ બનાવવું ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં ફ્લેક્સ સીડ્સને હળવા રોસ્ટ કરો અને સારી રીતે પીસી લો, પાવડર બનાવી લો. પછી તેટલી જ સરખી માત્રામાં પમ્પકિન સીડ્સ લો અને બિલકુલ તેટલી જ માત્રામાં સૂરજમુખીના બીજ લો.
હવે આ ત્રણેયને એક મોટા વાસણમાં નાખીને સારી રીતે મિક્સ કરી લો અને તેને એક સૂકા, સ્વચ્છ અને એરટાઇટ કાચના ડબ્બામાં સ્ટોર કરી દો. આ પછી દરરોજ આ મિશ્રણમાંથી એક કે બે ટેબલસ્પૂન બીજ લો અને તેને દહીંમાં ભેળવીને ખાઓ. થોડા જ અઠવાડિયામાં તમને એવો અનુભવ થવા લાગશે કે તમારી બોડી પહેલાં કરતાં વધુ એનર્જેટિક, વધુ મજબૂત અને હેલ્ધી મહેસૂસ કરવા લાગી છે. આ ખાસ મિશ્રણ માત્ર તમારા હાડકાને મજબૂત નથી બનાવતું, પણ સાંધાની જકડન અને દુખાવામાં રાહત આપવા, નસોને મજબૂત કરવા, ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા, બ્લડ શુગરને સ્થિર રાખવાની સાથે સાથે તમારી સ્કિનને ગ્લોઈંગ બનાવવા, વાળને હેલ્ધી જાળવી રાખવા અને તમારી આંખોની રોશનીને પણ સપોર્ટ કરવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.
તો દોસ્તો, હવે બિલકુલ વિલંબ ન કરો. આજથી જ આ ત્રણેયમાંથી કોઈ પણ એક બીજ અથવા તેમનું બનાવેલું આ હેલ્ધી મિશ્રણ તમારી ડેલી ડાયટમાં સામેલ કરી લો અને પોતે તેના કુદરતી, સુરક્ષિત અને ચમત્કારી અસરનો અનુભવ કરો. મને પૂરી આશા છે કે તમને આજની આ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી જાણકારી દિલથી સારી લાગી હશે. જો તમારા મનમાં કોઈ પણ સવાલ છે, તમે કંઈ પૂછવા માંગો છો કે કોઈ ખાસ બીમારી, કોઈ હેલ્થ ઇશ્યુ કે અન્ય કોઈ વિષય પર વધુ ઊંડાણપૂર્વક જાણકારી ઈચ્છો છો, તો નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. હું દરેક સવાલનો જવાબ આપવાની પૂરી કોશિશ કરીશ. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા દોસ્તો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી તમને આ જ પ્રકારની વધુ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી જાણકારી મળતી રહે. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.